એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો, પણ એમને એમના અવાજ થકી એવા હરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે. તમને
હેલો નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરી. આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં વિક્રમ ઠાકોરને લઈને વિવાદ ચાલી રહ્યો છે, તે મુદ્દા પર વાત કરવા જઈ રહ્યો છું અને તે મુદ્દામાં ટિકટોક સ્ટાર અને social media star, Instagram star Kirti પટેલે વિક્રમ ઠાકોરને સમર્થન આપ્યું હતું અને વિક્રમ ઠાકોરના સમર્થનમાં તેમને પોતાનો વિડીયો વાયરલ કર્યો હતો. તો એ ઘટના વિશે વાત કરવા જઈ રહ્યો હતો. તો સૌથી પહેલાં તમે જો નવે નવા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. મિત્રો, હાલમાં જ છેલ્લા પાંચ છ દિવસથી સોશિયલ મીડિયામાં વિક્રમ ઠાકોરને લઈને વાત ચાલી રહી છે. તો ગુજરાતમાં વિધાનસભાની અંદર સરકાર દ્વારા કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. કલાકારો સન્માનની અંદર તમામ કલાકારો જેવા કે કીર્તિદાન ગઢવી, ભીખુદાન ગઢવી, ભીખાભાઈ ભીખુભાઈ આહિર, આમ તમામ કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે ગુજરાતના ગુજરાતી લોકપ્રિય ગાયક અને ગુજરાતની પ્રસિદ્ધિ ગુજરાતને પ્રસિદ્ધ અપાવનાર અને ગુજરાતને ચુમ્માલીસથી પિસ્તાલીસ જેટલી ફિલ્મો આપનાર એવા વિક્રમ ઠાકોરનું સન્માન કરવામાં નહોતું આવ્યું અને વિક્રમ ઠાકોરને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. એ મુદ્દાને લઈને રાજકીય ગરમાવો ઉપડ્યો હતો અને વિક્રમ ઠાકોરે આ બાબતે પોતાનો વિડીયો વાયરલ કર્યો હતો અને સાથે સાથે જ પોતાના સમાજનું પણ સમર્થન માગ્યું હતું. તો મિત્રો, આ સમાજની વાત છે. સમાજની વાતમાં વિક્રમ ઠાકોરને ન બોલાવવામાં આવ્યો, સાથે સાથે જ તેના બીજા સમાજમાંથી આવતા જેમ કે KajalMaheriya છે, રોહિત ઠાકોર છે, આમ અનેક એવા હજારો કલાકારોને બોલાવવામાં નહોતા આવ્યા. આ મુદ્દાને લઈને વિક્રમ ઠાકોરે પોતાની પ્રતિક્રિયા આપી હતી. આ ઘટનાને લઈને ટિકટોક સ્ટાર કીર્તિ પટેલે પણ પ્રતિક્રિયા આપી હતી. કીર્તિ પટેલે વિક્રમ ઠાકોરના સમર્થનમાં ઊભી હતી. તો સાંભળો આ વિડીયો, કીર્તિ પટેલે શું કહ્યું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને મિત્રો, સમાજની વાત ત્યારે આવે ત્યારે કોઈ પણ કલાકાર હોય કે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય તો તેને સમાજને આગળ સન્માન અને સન્માન અને હક અપાવવા માટે આગળ આવવું જ જોઈએ. હું પણ વિક્રમ ઠાકોરનું સમર્થન કરું છું. તો જુઓ વિડીયો, કીર્તિ પટેલે શું કહ્યું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હકીકતે મેં પહેલા દિવસે પોસ્ટ જોઈ અને મેં સ્ટોરી મૂકી તે એવું નથી કે આ ભંગાર બોયલો ને Kirtipatel સપોર્ટ આપે છે. પહેલા જ દિવસે જ્યારે પણ મેં જોયું ને કે ભાઈ આવી રીતના થયું છે અને હકીકતે આવું વસ્તુ ના બનવી જોઈએ, કેમ કે હું જ્યારે મેં મને જ્યારે સુધી ખબર છે ને ત્યાં સુધી મેં મારા ફેમિલીએ, મારી બહેનોએ, બધાએ વિક્રમ ઠાકોરના મૂવી અમે જોયા છે. અને ભાઈ કેટલા મહિના સુધી એમના મૂવી થિયેટરમાં ચાલતા. જો કે વિક્રમ ઠાકોરે પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો, એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો, પણ એમને એમના અવાજ થકી એવા હરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે. તમને ખબર જ છે બીજા સારા સારા કલાકાર કોણ કોણ છે. તો આવું તો મારે સરકાર શ્રીને વિનંતી કરવી છે કે આવો કદાચ મતભેદ તમારા મનમાં નહીં હોય, પણ આ વસ્તુ બની છે એ તો પાકું છે, એ તો સો ટકા પાકી છે ને, તો આ વસ્તુ થવી જોઈએ નહીં. કેમ કે વિક્રમ ઠાકોરે દસ થી બાર વર્ષની અંદર ચાલીસ થી પિસ્તાલીસ મૂવી બનાવ્યા ને એ પાછા સુપર હિટ, અને સારા સારા ફેમિલીમાં એ મૂવી જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મૂવીઓ હતા એમના, એક અંદરથી એક શીખ મળે ને એવા મૂવીઓ છે. કદાચ આની બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે, પણ આજે મેં ખુદ એની મૂવીને નિહાળેલા છે. અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું હતું, વિક્રમ ઠાકોરનું. એક જ નામ ગાજતું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર, જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે. અને એમને સારા સારા મૂવી તો બનાવ્યા, પણ સાથે સાથે મૂવીના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે. અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિએ લાફો માર્યો હોય ને એવું ફીલ થાય. ભલા માણા અહીંયા વાગે, અહીંયા ક્યાં વાગે? અહીંયા વાગે. આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યોને જો તમે બિરદાવો નહીં ને તમે એ વ્યક્તિને ભૂલી જાઓ ને, અને પછી તમે એ વ્યક્તિનું પછી પાછળથી સન્માન કરી દો ને, તો ઈ ઘા તો ન જ રૂજાય ઓ વાલા, ઈ ઘા રૂજાય નહીં. આજે વિક્રમ ઠાકોરે અવાજ ઉપાડ્યો, પણ લોકોને એમ છે કે આમ ને તેમને, પણ એને